તો કેમ છે દર્શક મિત્રો, આપણે ધારીની મંગળવારી ભરાય છે, આપણે અહીંયા આવી ગયા છીએ. દર મંગળવારે હું આવું છું કાંઈક ને કાંઈક લેવા વસ્તુ, કેમ કે I think જુનાગઢમાં બુધવારી ને ધારીમાં મંગળવારી ને એવું બધું ભરાય છે. આ મંગળવારી ને બુધવારીનો અર્થ શું દર્શક મિત્રો ખબર? વસ્તુ છે ને સેલમાં મળે, મોંઘા ભાવમાં મળે. આપણે જે દુકાને લેવા જઈએ મોંઘા ભાવમાં મળે, અને અહીંયા મંગળવારી ને બુધવારી એટલે બધું રાજકોટમાં કદાચ રવિવારી ને એવું બધું ભરાતું હોય, એટલે અહીંયા વસ્તુ સસ્તી મળી જાય. એટલે ગરીબ માણસો અમુકને બેરોજગાર હોય તો આમ હોય, પરિસ્થિતિ નબળી હોય, એ સસ્તા વસ્તુ લઈ જાય. અને અમુક જે વીઆઈપી લોકો અમુક આવે છે, જેની પાસે પૈસા જાજા હોય, એ બધા વસ્તુ ખરીદવા આવે છે. તો આપણે અહીંયા જોઈએ કે મંગળવારીમાં કેવી કેવી વસ્તુ મળે છે અને કેવી કેવી ટકાઉ છે, કેવી કેવી ઓલી ક્વોલિટીમાં છે, એ બધું આપણે જોવી જાણવી અને નવા દર્શક મિત્રો એને આપણે રિવ્યુ લેવી. તો હાલો આપણે મારી પાછળ
એમાં એમ અત્યારે દેખાડે, વિડીયો ન દેખાડે.
એવું હોય. એ મારા તો સીન લ્યો, કેમેરો ચાલુ છે, હું આયલો જતો હોય. ચાલો મિત્રો ચાલો, આટા ફેરા કરવાના છે મંગળવારીમાં. કેવું
એકના એસી ને બે ના દોઢસો.
આવા આવા શર્ટ મળે છે મિત્રો.
આ શર્ટ મસ્તીનો કોટનનો. ક્યાંથી શર્ટ ક્યાંથી લેવો છે?
શર્ટ
હમ
રેડી એક મંગળવારી દેખાય અને શેત્રુંજી કાંઠે મિત્રો એમ કે ઓ હે સીન આવે જોરદાર.
દર્શક મિત્રો, મેં અને રાહુલભાઈ ખરીદી થોડી કરી લીધી છે. મેં એક સડો લીધો અને એક નાની વોચ લીધી, પણ એ મારા પપ્પાને ડેકીમાં ગાડીમાં મૂકી દીધી છે. હવે આપણે કારખાના બાજુ જવી, ઘણું મોડું થઈ ગયું છે અને અમારે તો જોકે રજા પડી ગઈ છે, તો અમે ઘર તરફ જાવ. તો કેટલા એક દોઢ વાગી જેવું, એક દોઢ જેવું થઈ ગયું છે એટલે નીકળવી. મારા મિત્ર તમને દેખાય છે સામે છે, રાહુલભાઈ બતાવું છે. આ વાત તો કરો ભાઈ. હા બસ, એ મારા ખાસ મિત્ર છે, ભેરું છે. હવે મોડું થઈ ગયું છે, હવે નીકળવે ને એવું લાગે તો પાછી મંગળવારે બે વખતે ભરાય તો આપણે પાછા આવશું, વિડીયો વિડીયો બનાવશું.